આદિવાસી દિવસે dediyapada ખાતે માનવ મહેરામણ ઉમટી પડી, મહારેલી યોજાઈ. યુનો દ્વારા ઘોષિત 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસે dediyapada ખાતે મોટી જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું. આદિવાસી સમાજના લોકો મોટી સંખ્યામાં સ્વેચ્છાએ ભેગા થયા. ધારાસભ્ય ચૈતર વસાવાના ધર્મપત્ની શકુંતલા વસાવા અને વર્ષા વસાવા તથા યુવરાજસિંહ જાડેજા, દેવેન્દ્ર વસાવા, નિરંજન વસાવાએ લોક સંબોધન કર્યું. આ કાર્યક્રમમાં ધારાસભ્ય ચૈતર વસાવાની ગેરહાજરીમાં લોકોએ ધારાસભ્ય ચૈતર વસાવાના માસ્ક લગાવીને જનસમર્થન આપ્યું હતું. આદિવાસી સમાજના વાજિંત્રો સાથે મોટી રેલી કાઢવામાં આવી હતી.
આજ વિશ્વ આદિવાસી આપો દી આહાય. આજ પીઠા ગ્રાઉન્ડ dediyapada ઘણી મોટી સંખ્યા બાદે એકઠે રહી હે, એટલે બધા આમી ખૂબ ખૂબ આજ આભાર માનતે. આજ dediyapada ઘણી સંખ્યામાં હાય. આપો જો આપો લડાઈ का હાય, તિયન જેલોમ પૂર્યું, પણ આજ બાદો આખી ગુજરાત ખબર પડી. આજ ખબર પડવું જોઈએ કે આપો લડાઈ કોને જેલોમ પૂર્યું, પણ આજ ત્યાં વિધાનસભા હજારો આદિવાસી ભેગા હા અને આદિવાસી દી ઉજવી તે. એટલે આપો બધાને અવાજ આપનો હાય કે આવી અહીં એકઠે હે કા तुम्ही અમારે આદિવાસી સિંહ હાય, ત્યાં તમા પિંજરામ પૂર્યું, પણ અમે અહીંયા થકી આજ અહીં ઘણે લોકો એકઠે રહી હે, એટલે આપો એકતા દેખાડના જરૂર હાય આયુ. અને બાદે તમે પોતપોતા ટાઈમ ખર્ચીને આયુ ખૂબ મોટી સંખ્યામાં ભેગે રહી હે, એટલે આવી તમારો આભાર માનતે. આપો જંગલ જમીન બચાવના માટે આદિવાસી બાદે એકઠે જ રહેવું, એકતા દેખાવું. કોઈ પણ જાગો જરૂરિયાત પડે આપો આદિવાસીયા માટે આપો બધા જ એકઠો એના આર પાર ગમે તે લડાઈ લે આપો આદિવાસી બાદે આપો એકતા દેખાડના હાય, એટલે બાદે આપો આરી રહેવું પડી. અને આપો જંગલ જમીન કોડો આપો છીનવી નહીં લે, તેની માટે બી આપો ધ્યાન રાખવું પડી. એટલે બાદે આરી રહેજા, સાથ સહકાર આપજા. આપો ટૂંક સમય में પાછે આવી રીતે જ ભેગે રહેવું એની આશા રાખો. અને સાહેબ વતી બાધાન જય આદિવાસી શુભેચ્છા હાય. માં ગેરહાજરી તમે આલે એટલે બધા આભાર માન્યો. બસ આઠા આથી માં વાણી પૂરી કરો. એક નારું બનાવી બાદે વંજા. જંગલ જમીન કેડાય, જંગલ જમીન કેડાય. આદિવાસી એકતા, આદિવાસી એકતા.